નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયના ભાગ નંબર સાતની જે સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, જેમના પાઠ નંબર આઠ સ્વતંત્રતા પછીનું ભારત, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે. તેમાં અધ્યયન નિષ્પત્તિ અને શૈક્ષણિક મુદ્દાઓ પણ અહીં આપેલ છે. જોઈએ પ્રશ્ન એક. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર એક, સ્વતંત્રતા સમયે ભારત સરકારે સામે નીચે પૈકી કઈ સમસ્યા નહોતી? તો જવાબ આવશે દેશી રજવાડાઓને ભારત સંઘમાં જોડવાની સમસ્યા. નંબર બે, આઝાદી પ્રાપ્ત થતાં સૌપ્રથમ કોણે જવાબદાર સરકારનો શુભ આરંભ કર્યો? ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહજી. નંબર ત્રણ, જવાહરલાલ નહેરુએ સમકાલીન ઇતિહાસનું સૌથી નોંધપાત્ર એકીકરણ કઈ ઘટનાને ગણાવ્યું? તો સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના. નંબર ચાર, ભારતને આઝાદી મળી તે સમયે કયું દેશી રાજ્ય ભારત સંઘમાં વિલીનીકરણ નહોતું ઈચ્છતું? જવાબ આવશે ઉપરોક્ત તમામ. નંબર પાંચ, હૈદરાબાદ રાજ્યના ભારત સંઘના વિલીનીકરણમાં કોની ભૂમિકા મહત્વની હતી? સી કનૈયાલાલ મુનશી. નંબર છ, તમે ભારતના પ્રથમ ભાષાના આધારે અલગ થયેલ રાજ્યમાં રહો છો, તો તમે કયા રાજ્યમાં રહેતા હશો? આંધ્રપ્રદેશ. નંબર સાત, ભારતમાં હાલની પરિસ્થિતિ મુજબ રાજ્યો સંદર્ભે કયું વિધાન યોગ્ય છે? જવાબ આવશે ડી, ભારતમાં અઠ્યાવીસ રાજ્યો, દિલ્હી રાષ્ટ્રીય રાજધાની સહિત આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે. નંબર આઠ, તમે મહાગુજરાત આંદોલનના નેતાઓની યાદી બનાવો છો, તો તમારી યાદીમાં નીચે પૈકી કોનું નામ નહીં હોય? કનૈયાલાલ મુનશી. નંબર નવ, ભારત સરકારે દીવ, દમણ અને ગોવાને આઝાદ કરવા કયું લશ્કરી અભિયાન ચલાવ્યું હતું? ઓપરેશન વિજય. નંબર દસ, રાજ્યના વિભાજન અંગે કયું જોડકું ખોટું છે? સી મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ. નંબર અગિયાર, પ્રથમ પ્રજાસત્તાક દિનના દિવસે નીચેનામાંથી કયો પ્રદેશ ભારત સરકારના શાસન હેઠળ ન હતો? પુડુચેરી. નંબર બાર, ગુજરાત રાજ્યની સ્થાપના સમયે દીવ ટાપુ કોના શાસન હેઠળ હતો? પોર્ટુગીઝો. નંબર તેર, સાબરમતી આશ્રમ ખાતે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું તે આશ્રમ સાથે ગાંધીજીની કઈ લડત જોડાયેલી છે? દાંડી કૂચ. નંબર ચૌદ, નીચેનામાંથી કયું આંદોલન ગુજરાતીઓની માતૃભાષા સાથે જોડાયેલું છે? સી મહાગુજરાત આંદોલન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાય પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો.
બુક મેળવવા માટે આ કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને મળી જશે. પ્રશ્ન બે એ, વિધાન નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર એક, અંગ્રેજોની ભારતના બે ભાગ કરવાની આખરી યોજના ખાલી જગ્યા નામથી ઓળખાય છે. હિન્દ સ્વાતંત્ર્ય ધારો. નંબર બે, જૂનાગઢના નાગરિકોએ ભારતીય સંઘમાં જોડવા માટે ખાલી જગ્યાની સ્થાપના કરી. આરજી હકુમત. નંબર ત્રણ, ગુજરાત અને મહારાષ્ટ્ર પહેલા ખાલી જગ્યા રાજ્યમાં સમાવિષ્ટ હતા. મુંબઈ. નંબર ચાર, હાલ આયોજન પંચ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. નીતિ આયોગ. નંબર પાંચ, સંયુક્ત રાષ્ટ્રસંઘે એકવીસમી જૂનને ખાલી જગ્યા દિવસ તરીકે જાહેર કરેલ છે. વિશ્વ યોગ દિવસ. પ્રશ્ન બે બી, મને ઓળખો, હું કોણ છું? નંબર એક, હું સરદાર વલ્લભભાઈ પટેલનો સચિવ હતો. વી પી મેનન. નંબર બે, મારા હસ્તે નવા બનેલા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન થયું હતું. પૂજ્ય રવિશંકર મહારાજ. નંબર ત્રણ, હું ઉત્તર પ્રદેશમાંથી છૂટું પડેલ રાજ્ય છું. ઉત્તરાખંડ. નંબર ચાર, હું હોદ્દાની રૂએ નીતિ આયોગનો અધ્યક્ષ બનું છું. વડાપ્રધાન. નંબર પાંચ, ગોવાને મુક્ત કરાવવા મારી આગેવાની હેઠળ અભિયાન ચલાવ્યું હતું. જનરલ ચૌધરી. પ્રશ્ન બે સી, ખોટા વિધાનો પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. નંબર એક, સ્વતંત્રતા સમયે ભારતમાં પાંચસો બાસઠ છસો પચીસ દેશી રજવાડા હતા. છસો પચીસ ઉપર છેકો. સ્વતંત્રતા સમયે ભારતમાં પાંચસો ને બાસઠ દેશી રજવાડા હતા. નંબર બે, સ્વતંત્રતા સમયે ભારતની વસ્તી લગભગ પાંત્રીસ કે પચીસ કરોડ જેટલી હતી. પચીસ ઉપર છેકો, પાંત્રીસ કરોડ. નંબર ત્રણ, ભારતમાંથી ટીબી કે શીતળાનો રોગ સંપૂર્ણ નાબૂદ થઈ ગયો છે. તો ટીબી ઉપર છેકો, શીતળાનો રોગ. નંબર ચાર, ભારતમાં રાષ્ટ્રીય તેમજ માથાદીઠ આવકમાં વધારો પંચવર્ષીય કે સપ્તવર્ષીય યોજનાને કારણે સંભવ બન્યો. સપ્તવર્ષીય ઉપર છેકો, પંચવર્ષીય. નંબર પાંચ, ભારતમાં શ્વેત ક્રાંતિ, હરિયાળી ક્રાંતિને કારણે અનાજની બાબતમાં સ્વાવલંબી બન્યું છે. તો શ્વેત ક્રાંતિ ઉપર છેકો, હરિયાળી ક્રાંતિ. પ્રશ્ન ત્રણ અ, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ લખો. નંબર એક, સ્વતંત્રતા સમયે ભારતીય સરકાર સામે સૌથી મોટી તત્કાલીન સમસ્યા કઈ હતી? તો કે ભારત દેશ આઝાદ થયો તે સમયે પાંચસો બાસઠ જેટલા દેશી રાજ્યોનું ભારત સંઘમાં વિલીનીકરણ કરવું તે દેશની સૌથી મોટી સમસ્યા હતી. નંબર બે, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સુધી કયા ત્રણ રાજ્યોએ જોડાણ ખત પર હસ્તાક્ષર કર્યા ન હતા? તો કે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સુધીમાં જુનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીર એ જોડા જોડાણ ખત પર હસ્તાક્ષર કર્યા ન હતા. નંબર ત્રણ, પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલ કાશ્મીરનો પ્રદેશ કયા નામેથી ઓળખાય છે? તો કે પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલ કાશ્મીરનો પ્રદેશ પીઓકે નામેથી ઓળખાય છે. નંબર ચાર, પૂર્વોત્તરના સેવન સિસ્ટર્સ સ્ટેટમાં કયા કયા રાજ્યોનો સમાવેશ થાય છે? તો પૂર્વોત્તરના સેવન સિસ્ટર્સ સ્ટેટ તરીકે અસમ, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ અને મિઝોરમ આ સાત રાજ્યોને તરીકે ઓળખવામાં આવે છે. નંબર પાંચ, ભારતની આઝાદી પછી કયા પ્રદેશો પર ફ્રેન્ચોનો અંકુશ હતો? ભારત દેશ આઝાદ થયો તે સમયે દેશના પુડુચેરી, માહે એટલે કે કેરળ, યનામ આંધ્રપ્રદેશ, કરાઈકલ તમિલનાડુ અને ચંદ્રનગર પશ્ચિમ બંગાળ પર ફ્રેન્ચોનો અંકુશ હતો. નંબર છ, ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવવા કયા આંદોલનની શરૂઆત કરી? ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવવા ગોવા મુક્તિ આંદોલનની શરૂઆત કરી. નંબર સાત, પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશો ક્યાં ક્યાં હતા? દેશનો ઝડપી આર્થિક વિકાસ અને વૃદ્ધિ, આર્થિક અસમાનતામાં ઘટાડો, ગરીબી ઘટાડવી, પૂર્ણ રોજગારી પ્રાપ્ત કરવી, સ્વાવલંબન ભાવ સ્થિરતા, શૈક્ષણિક વિકાસ વગેરે પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશો છે. નંબર આઠ, ભારતના પ્રથમ વડાપ્રધાન અને પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. નંબર નવ, ભારતમાં ભાષાના આધારે સૌપ્રથમ કયા રાજ્યની રચના થઈ હતી? ભારતમાં ભાષાના આધારે સૌપ્રથમ આંધ્રપ્રદેશ રાજ્યની રચના થઈ હતી. નંબર દસ, જીએસએલવીનું પૂરું નામ શું છે? તો જીઓસિન્ક્રોનસ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ. પ્રશ્ન ત્રણ બી, યોગ્ય જોડકા જોડો. નંબર એક, સરદાર પટેલ. તો આપણો જવાબ આવશે તેમના પ્રયત્નોથી સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના થઈ. નંબર બે, હરિસિંહ ડોગરા, તો કાશ્મીરના મહારાજા. નંબર ત્રણ, ન્યાયમૂર્તિ ડોક્ટર ફઝલ અલી, તો રાજ્ય પુનર્રચના પંચના અધ્યક્ષ. નંબર ચાર, ડોક્ટર જીવરાજ મહેતા, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી. નંબર પાંચ, મહેંદી નવાઝ જંગ, તો ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ. પ્રશ્ન ચાર એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. પેલું આપેલું છે શરણાર્થી, ત્યાર પછી બીજી આપેલી છે વિલીનીકરણ, નંબર ત્રણ છે યુદ્ધ વિરામ, નંબર ચાર કામચલાઉ વ્યવસ્થા, નંબર પાંચ હરિત ક્રાંતિ, નંબર છ શ્વેત ક્રાંતિ. પ્રશ્ન પાંચ, ટૂંકનોંધ લખો. નંબર એક, દેશી રાજ્યોના એકીકરણમાં સરદાર પટેલનો ફાળો. જે ટૂંકનોંધ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી એટલે કે તમે તમારા પુસ્તકની અંદર પણ તમે સારા અક્ષરે લખી શકો છો.
ત્યાર પછી આપણને બીજી ટૂંક નોંધ આપેલી છે, વર્તમાન ભારતનું ટેકનોલોજી અને અવકાશ ક્ષેત્રમાં પ્રદાન, જે ટૂંક નોંધ અહીં તમને આપેલી છે, જે તમે જોઈ શકો છો. નંબર ત્રણ છે ભારતના રાજ્યોની રચના અને પુનર્રચના. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર છ. નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. નંબર એક, સ્વતંત્ર ભારતની સામે ક્યાં ક્યાં પડકારો હતા? તો જે પડકારો અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકની અંદર સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી છે નંબર બે, જુનાગઢ રાજ્યનું ભારત સંઘમાં કેવી રીતે વિલીનીકરણ થયું? તો તેમનો જવાબ પણ અહીં તમને મુદ્દાસર સ્વરૂપે આપેલો છે, જે તમે લખી શકો છો. નંબર ત્રણ, ઓપરેશન વિજય વિશે ટૂંકમાં લખો. ત્યાર પછી અહીં તમને ઉખાણા આપેલા છે, જે તમે ઉખાણા પણ અહીં જોઈ શકો છો અને તમે લખી પણ શકો છો તમારા પુસ્તકની અંદર જવાબ સાથે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.